સૌને મારા જય શ્રી કૃષ્ણ. બધા વાલા વાલા ભગવત ભક્તોને રાધે રાધે, જય જય શ્રી રાધે. આજે દિવાળીનો દિવસ છે. પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ, સીતા માતા સાથે અયોધ્યા પાછા ફર્યા હતા. હનુમાનજી સાથે એમનું અયોધ્યામાં આગમન થયું હતું. એવો સુંદર પાવન દિવસ છે આજે દિવાળીનો. તો બધાના દિલમાં આજે દિવાળી હોવી જોઈએ, કેમ કે બધાના ઘરમાં આજે પ્રભુ શ્રી વનમાળી પધારે છે, પ્રભુ શ્રી રામ પધારે છે. સુંદર મજાનું એ ભજન લઈને આવી છું. નાનું અમથું ભજન છે દિવાળી નિમિત્તે, બધાને અવશ્યથી ગમશે. બધાને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બધા દુઃખ દૂર થાય અને સુખ સમૃદ્ધિ પધારે તમારા બધાના આંગણે, મા લક્ષ્મીની કૃપા રહે એ જ પ્રાર્થના પ્રભુના ચરણોમાં. અવશ્યથી મારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. બધા ભગવત ભક્તોને એટલો અનુરોધ કરું છું કે આગળ વધારજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલી જ વિનંતી કરું છું. તો ચાલો આજે સુંદર મજાના દિવસે આટલું સુંદર મજાનું ભજન ગાઈએ અને પ્રભુ શ્રી ઠાકોરજીના ચરણોમાં, પ્રભુ શ્રી રામના ચરણોમાં અર્પણ કરીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલજી કી જય, જય જય શ્રી રાધે. આજે મારા દિલમાં દિવાળી, મારે ઘેર પધાર્યા વનમાળી. આજે મારા દિલમાં દિવાળી, કે મારે ઘેર પધાર્યા વનમાળી. રંગોળી પૂરી છે રૂપાળી, મારે ઘેર પધાર્યા વનમાળી. રંગોળી પૂરી છે રૂપાળી, કે મારે ઘેર પધાર્યા વનમાળી. આજે મારા દિલમાં દિવાળી, મારે ઘેર પધાર્યા વનમાળી. કંકુ ચોખા લઈને વાલમને વધાવું, કંકુ ચોખા લઈને વાલમને વધાવું. પ્રભુજીના પગલે હું ફૂલડા વેરાવું. આખલડી ઠારી છે મારી, કે મારે ઘેર પધાર્યા વનમાળી. આખલડી ઠારી છે મારી, કે મારે ઘેર પધાર્યા વનમાળી. આજે મારા દિલમાં દિવાળી, મારે ઘેર પધાર્યા વનમાળી. સેવાની સામગ્રી સજાવી દીધી છે, સેવાની સામગ્રી સજાવી દીધી છે. રસોઈ મારે હાથે બનાવી દીધી છે, રસોઈ મારે હાથે બનાવી દીધી છે. હરખે હરખે કીધી તૈયારી, કે મારે ઘેર પધાર્યા વનમાળી, મેં હરખે હરખે કીધી તૈયારી, મારે ઘેર પધાર્યા વનમાળી, આજે મારા દિલ માં દિવાળી, મારે ઘેર પધાર્યા વનમાળી. આજે રોમે રોમે પ્રગટ્યા છે દીવા, આજે રોમે રોમે પ્રગટ્યા છે દીવા, જાણે આજે ભક્તોના ઘરમાં છે વિવાહ, ધન્ય બની ઝૂંપલડી મારી, કે મારે ઘેર પધાર્યા વનમાળી, ધન્ય બની ઝૂંપલડી મારી, કે મારે ઘેર વનમાળી, આજે મારા દિલ માં દિવાળી, કે મારે ઘેર પધાર્યા વનમાળી, કે મારે ઘેર પધાર્યા વનમાળી, રાધા સંગ બિરાજે વનમાળી, કે મારે ઘેર પધાર્યા વનમાળી, કે મારે ઘેર પધાર્યા વનમાળી. રાધાના શ્યામની જય જય હો, બાકે બિહારી કી જય જય હો, જય જય શ્રી રાધે, પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાન કી જય હો, આર્ય વૈદિક હિન્દુ સનાતન ધર્મ કી જય હો, ગૌ માતા કી જય હો.